ભાજપના યુવા નેતા વરુણ પટેલ દ્વારા એક સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરવામાં આવી છે. તે પોસ્ટ શેના સંદર્ભમાં છે તેને લઈને સીધી વાતચીત આપણે તેમની સાથે જ કરશું. વરુણભાઈ, જે પ્રકારે આપણે ગઈકાલે એક પોસ્ટ જે છે એક્સ પર મૂકવામાં આવી છે, એ પોસ્ટનું કહેવાનું મુખ્ય તાત્પર્ય તમારું શું છે?
જો ગુજરાતમાં જ્યારે પટેલ આરોપી હોય, પાટીદારનો દીકરો આરોપી હોય તો ગુજસી ટોક લાગી જાય અને પાટીદાર ઉપર અત્યાચાર થાય, એમની ઉપર ગુજસી ટોક ના લાગે. વસ્ત્રાલમાં જે પ્રમાણે દાદાની સરકારે, સન્માન્ય ગૃહમંત્રીએ અને ગુજરાતની પોલીસે જે કામ કર્યું છે, જે આરોપીઓને ટ્રીટમેન્ટ આપી છે અને ગુજરાતમાં એક દાખલો બેસાડ્યો છે કે જો ગુજરાતમાં આરોપી હશો તો તમારી દશા આ થશે, તો એ ટ્રીટમેન્ટ ગોંડલમાં કેમ નહીં? એ ટ્રીટમેન્ટ રાજકોટમાં કેમ નહીં? એ ટ્રીટમેન્ટ જામનગરમાં કેમ નહીં? શું સૌરાષ્ટ્રમાં હજુ પોલીસે દરેક જગ્યાએ એક એક ખંડિયા રાજા માની લીધેલા છે કોઈને? તો હું ખાલી કહેવા માગું છું કે ગુજરાતમાં દાદાની સરકાર છે અને દાદા મુખ્યમંત્રી બેઠા છે. બીજાએ કોઈ દાદા બનવાની જરૂર નથી અને બીજાને કોઈને પોલીસે દાદા બનાવવાની જરૂર નથી. ગુજરાતની પોલીસ, જે અમદાવાદની પોલીસને જે સરકાર અને પ્રજાના ટેક્સના પૈસામાંથી પગાર જાય છે, એવી રીતે ગોંડલની પોલીસનો પગાર પ્રજાના ખિસ્સામાંથી જાય છે અને ગુજરાતની સરકારનો જાય છે. રાજકોટની પોલીસનો પગાર પ્રજાના ખિસ્સામાંથી જાય છે. તમને કોઈ એક વ્યક્તિ, એક વર્ગ, એક સમુદાય, એક ગ્રુપ પગાર નથી ચૂકવતું, એટલે તંત્રએ યાદ રાખવું પડશે. એટલે મેં તંત્રને ફરીથી, દાદાની સરકાર અને સન્માન્ય ગૃહમંત્રી તંત્રના કાન ખેંચે અને વસ્ત્રાલ જેવી જ કાર્યવાહી ગોંડલમાં થાય, રાજકોટમાં થાય, જામનગરમાં થાય, સર્વત્ર થાય, એના માટેનો એક અવાજ પહોંચાડવાનો તમારા માધ્યમથી પ્રયત્ન છે.
અચ્છા, એની અંદર એક પોસ્ટમાં બી આપે લખ્યું હતું કે ગુજરાતના અલગ અલગ વિસ્તારની વાત કરવામાં તો ક્યાંક લોકશાહી છે, ક્યાંક ઠોકશાહી છે. એટલે પર્ટિક્યુલર વિસ્તાર આપનો જે કહેવાનો મતલબ છે કે રાજકોટ, ગોંડલમાં જે ગોંડલની અંદર સગીર બાળકી ઉપર જે પ્રકારનું ઘટના બની છે, તો સીધો તાત્પર્ય તમારો એ જ હતો કે એ વિસ્તારમાં પણ આ થવું જોઈએ?
હા, હું એ જ ગોંડલની જ વાત કરું છું, ગોંડલની જ વાત કરું છું. એક દીકરાને બાહુબલીઓના ટોળા, બાહુબલીના સમર્થકો ઢોરમાર મારે, એ આરોપીઓનો કેમ વરઘોડો નથી નીકળતો? વસ્ત્રાલના આરોપીઓનો વરઘોડો નીકળે તો એ ગોંડલના આરોપીઓનો વરઘોડો નીકળવો જોઈએ, રિકન્સ્ટ્રક્શન થવું જોઈએ. અને મને ગર્વ છે, મારા ગૃહમંત્રીએ કીધું છે કે દરેક આરોપીનો વરઘોડો નીકળશે, તો ગોંડલમાં વરઘોડો મારા ગૃહમંત્રી અને પોલીસ કાઢે એ અપીલ કરી રહ્યો.
અચ્છા, આપને લાગે છે કે અમદાવાદમાં જે પ્રકારની વસ્ત્રાલની અંદર ઘટના બની હતી અને પોલીસે એક્શનમાં આવીને જે આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, ક્યાંક ને ક્યાંક રાજકોટ કે ગોંડલની પોલીસ રહી એ પાટીદારના જે સાથે ઘટનાઓ જે બની છે ત્યાં ક્યાંક અન્યાય કરી રહી હોય?
100% રાજકોટ અને ગોંડલની પોલીસને ક્યાંક ને ક્યાંક કોક દ્વારા પ્રેશરમાં રાખવા અને પોતે પગાર આપતા હોય, પોતે પોલીસના માય બાપ હોય, પોલીસ એમની પ્રવક્તા બને એ પ્રકારની નીતિ છે. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ જિલ્લા પોલીસ વડા છે. એસપી સાહેબે કોઈના પ્રવક્તા બનીને કામ કરવાની કે પ્રવક્તા બનીને કોઈનો બચાવ કરવાની જરૂર નથી, વસ્ત્રાલની જેમ કાર્યવાહી કરવાની જરૂર છે.
બિલકુલ, આ હતા જે ખાસ કરીને જે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે વરુણ પટેલ, કે જે કહી રહ્યા છે કે જે પ્રકારે વસ્ત્રાલની અંદર જે પ્રકારના આરોપી સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, તે જ પ્રકારે જે ગોંડલની અંદર પણ જે ઘટના બની છે, રાજકોટની અંદર જે ઘટના બની છે, તે તમામ આરોપીનો તે જ રીતે જ વરઘોડો કાઢવામાં આવે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.